Petlad Chamber of Commerce and Industries દ્વારા જૂના સભ્યોની યાદીને નવા ડેટા ઉમેરી ચેમ્બરમાં નવા યુવા સભ્યો ઉમેરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખવાનું કે Petlad Chamber of Commerce and Industries આશરે 1000 સભ્યોનું પ્રતિનિધિ મંડળ છે અને તેમાં પેટલાદ ઉપરાંત સોજિત્રા જીઆઈડીસી તેમજ તારાપુર ગંજ બજાર, તારાપુર રાઈસ મિલ એસોસિએશન વગેરેના વેપારી સભ્યો સામેલ છે. આ તમામને નવા ડેટા અપડેટ કરવા રૂબરૂ ફોર્મ મોકલવાની કવાયત હાથ ધરવામાં આવે છે. તેમજ હાલની ચેમ્બર ઓફ કોમર્સની મિટિંગમાં પેટલાદમાં રહી પેટલાદ બહાર તેમજ વિદેશમાં વ્યવસાય કરતા નામાંકિત યુવા ઉદ્યોગ સાહસિકોને સમાવેશ કરી એક નવી ઉર્જા આપવાનો પ્રયત્ન કરેલ છે. Petlad Chamber of Commerce and Industries દ્વારા પેટલાદમાં વેપારીઓને સ્પર્શતા પ્રશ્નોનું સમયાંતરે ખૂબ યથાર્થ રીતે સરકારશ્રી તેમજ જે તે વિભાગોમાં રજૂઆતો કરવામાં આવતી હોય છે. થોડા સમય પૂર્વે લઘુ ઉદ્યોગ તેમજ માઇક્રો ફાઇનાન્સને લગતો એક સેમિનાર જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને સાથે રાખી પેટલાદના વેપારીઓને સરકારશ્રી વિવિધ સ્કીમોને જાણકારી માટે એક કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.